તાપી નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન સામે સુરત જિલ્લાના ભૂસ્તર વિભાગે માંડવી નજીક મોટી અને આકસ્મિક કાર્યવાહી કરીને રેતી માફિયાઓમાં ફફડાટ ફેલાવી દીધો છે. જો કે આ જ નદીના ઉદ્ભવ સ્થાન એવા તાપી જિલ્લામાં ભૂસ્તર વિભાગની કથિત નિષ્ક્રિયતા પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરત વિભાગની સફળતાએ તાપી જિલ્લા ભૂસ્તર વિભાગની કાર્યવાહી પર સીધો પ્રશ્નાર્થ મૂક્યો છે, જેને પગલે ભ્રષ્ટાચાર અને રેતી માફિયાઓ સાથેની મિલીભગતની ચર્ચાઓએ જોર પકડ્યું છે. સુરત જિલ્લા ભૂસ્તર વિભાગે મોડી સાંજે માંડવીના ઉશ્કેર ખુર્દ જાખલા નજીક ચાલતા ગેરકાયદેસર રેતી ખનન પર ગુપ્ત માહિતીના આધારે દરોડો પાડ્યો હતો. આ આકસ્મિક રેડમાં ખનન પ્રવૃત્તિમાં સંકળાયેલા તત્વોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. ભૂસ્તર વિભાગે ઘટના સ્થળેથી 10 ડમ્પર સહિત રૂપિયા 2 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને રેતી માફિયાઓ પર મોટો દંડ ફટકાર્યો હતો. સુરત ભૂસ્તર વિભાગની આ કાર્યવાહીએ દર્શાવ્યું છે કે તાપી નદીના પટમાં ગેરકાયદેસર ખનન સામે કડક પગલાં લેવા શક્ય છે. એક તરફ સુરત જિલ્લાનું ભૂસ્તર વિભાગ આકરા પગલાં લઈ રહ્યું છે, તો બીજી તરફ તાપી જિલ્લામાં જ્યાંથી તાપી નદીનો ઉદ્ભવ થાય છે ત્યાં ગેરકાયદેસર રેતી ખનનનો વેપલો પૂરજોશમાં ચાલી રહ્યો હોવાની ચર્ચા હોવા છતાં તાપી જિલ્લા ભૂસ્તર વિભાગ દ્વારા આજ દિન સુધી કોઈ નોંધપાત્ર કાર્યવાહી કરવામાં આવી નથી. આ કથિત નિષ્ક્રિયતાએ સ્થાનિક લોકોમાં ભારે રોષ અને શંકા ઊભી કરી છે. સુરત ભૂસ્તર વિભાગ સફળતાપૂર્વક કાર્યવાહી કરી શકતું હોય તો તાપી જિલ્લા ભૂસ્તર વિભાગ કેમ પોતાના વિસ્તારમાં પગલાં લેતું નથી? તાપી જિલ્લા ભૂસ્તર વિભાગની નિષ્ક્રિયતાનો વધુ એક ચોંકાવનારો કિસ્સો થોડા દિવસ અગાઉ સામે આવ્યો હતો. સોનગઢ તાલુકાના વેકુર ગામ ખાતે નદીમાંથી ચાલી રહેલા ગેરકાયદેસર રેતી ખનન અંગે એક જાગૃત નાગરિકે ટેલિફોનિક સંપર્ક કરીને ભૂસ્તર વિભાગના અધિકારીઓને જાણ કરી હતી. જો કે આ માહિતી મળ્યા છતાં ભૂસ્તર વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી. તેનાથી પણ વધુ ચોંકાવનારી વાત એ છે કે ફરિયાદ કરનાર જાગૃત નાગરિકનો ફોન નંબર પણ અધિકારીઓ દ્વારા બાદમાં બ્લોક લિસ્ટમાં નાખી દેવામાં આવ્યો હોવાનો વિડીયો થોડા દિવસ અગાઉ વાયરલ થવા પામ્યો હતો. આ ઘટના બાદ પંથકમાં એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે તાપી જિલ્લા ભૂસ્તર વિભાગને રેતી માફિયાઓ સામે કાર્યવાહી કરવામાં કોઈ જ રસ નથી અથવા તો ક્યાંક અધિકારીઓ અને માફિયાઓ વચ્ચેની સાંઠગાંઠ સક્રિય છે. સમગ્ર પરિસ્થિતિ તાપી જિલ્લાના ભૂસ્તર વિભાગના અધિકારીઓની કામગીરીને શંકાના દાયરામાં મૂકે છે. જો સુરત વિભાગ સફળતાપૂર્વક રેતી માફિયાઓ પર લગામ કસી શકતું હોય તો તાપી જિલ્લા ભૂસ્તર વિભાગની નિષ્ક્રિયતા ગેરકાયદેસર રેતી ખનનને પ્રોત્સાહન આપી રહી છે કે કેમ તે સવાલ ઉઠવા પામ્યો છે. Bureau report, Tapi Swaraj news.